નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. લોકસભાની ચૂંટણી પહેલા વડોદરા ભાજપમાં ભંગાણ પડ્યું. સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું. વિધાનસભા અધ્યક્ષને કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. તેમના રાજીનામામાં ઉલ્લેખ છે કે અંતરાત્માના અવાજને માન આપીને આ રાજીનામું આપી રહ્યો છું. કેતન ઇનામદારે જે રાજીનામું ધર્યું છે તેની પાછળ તેમણે કારણ આપ્યું છે કે અંતર આત્માના અવાજને માન આપી આ પદ પરથી રાજીનામું આપું છું. તો લોકસભાની ચૂંટણી આવે તે પહેલા ભાજપમાં પણ રાજીનામું પડ્યું છે. ભાજપના ધારાસભ્ય સાવલીના કેતન ઇનામદાર જેમણે રાજીનામું ધરી દીધું છે અને વિધાનસભા અધ્યક્ષને તેમણે રાજીનામું આપ્યું. સૌથી મોટી વાત એ છે કે તેમણે રાજીનામામાં ઉલ્લેખ કર્યો છે કે અંતરાત્માના અવાજને માન આપીને આ રાજીનામું આપી રહ્યા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા અલ્પેશ સુધાર પાસેથી. અલ્પેશ, જે કારણ આપ્યું છે અંતરાત્માના અવાજને માન આપીને તેમણે રાજીનામું ધર્યું, તમારી વાત થઈ હશે, શું જણાવી રહ્યા છે તેઓ?
બિલકુલ અમૃતા, વાત કરવામાં આવે તો સાવલીના જે ધારાસભ્ય કેતન ઇનામદાર છે તેમણે મોડી રાત્રે રાજીનામું આપી દીધું છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તેમના જે અંતરાત્મા છે તેને માન આપીને, એટલે કે ભાજપમાં જે રીતે કોંગ્રેસના જે કદાવર નેતાઓ છે તે એક બાદ એક ભાજપમાં સમાવેશ કરવામાં આવી રહ્યો છે, તેને જ લઈને ક્યાંક ને ક્યાંક કેતન ઇનામદારને લાગ્યું કે હવે મારું માન સન્માન અહીંયા નથી રહ્યું, એટલે તેમણે પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કુલદીપસિંહ રાહુલજી કરીને છે જે વડોદરા શહેર કોંગ્રેસ વડોદરા જિલ્લાના પ્રભારી, તેમણે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાયા હતા અને ત્યારબાદ કેતન ઇનામદારને અચાનક રાજીનામું આપી દીધું. જોકે હાલ તો રાજીનામું આપતા જ સમગ્ર જે વિષય છે તે ચર્ચાનો બન્યો છે, કારણ કે કેતન ઇનામદાર છે તે સાંસદ જે રંજનબેન ભટ્ટ છે એમના ખૂબ જ નજીકના કહેવાતા માણસ છે અને જ્યારે રંજનબેનને ત્રીજી ટર્મ પણ રિપીટ કરવામાં આવ્યા છે એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ ખૂબ જ મોટા સમાચાર છે એ કહી શકાય. જોકે કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી છે તેમને રાજીનામું મોકલી આપ્યું છે. હવે હવે આગામી સમયમાં કેતન ઇનામદાર દ્વારા શું સ્ટેપ લેવામાં આવે છે તે જોવું રહ્યું. જી અમૃતા.
અહીં જે સવાલો છે એ તો ઉઠી જ રહ્યા છે. અમારી સાથે ન્યૂઝરૂમથી પ્રદીપ પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. પ્રદીપ, અહીં સવાલો ઘણા ઉઠી રહ્યા છે. સ્વાભાવિક છે, રાજનીતિનો સમય ચાલી રહ્યો છે, અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ઘણા બધા કોંગ્રેસી નેતાઓ, મોટા મંધાતાઓની એન્ટ્રી થઈ છે ભાજપમાં, તો ક્યાંક નારાજગીનો ક્યાસ હોય, પણ રાજીનામામાં માત્ર એટલું કારણ કે અંતરાત્માના અવાજને માન આપું છું, એ પહેલા નારાજગી હોય તો એ વ્યક્ત પણ કરવાની હોય, પરંતુ એ સીધું રાજીનામું ધરી દીધું છે.
બિલકુલ અમિતા, કેતન ઇનામદાર જે છે તેની રાજકીય કારકિર્દીની પહેલા હું આ વાત કરવા માંગીશ આપની સાથે. બે હજાર દસની અંદર એ અપક્ષની અંદરથી જિલ્લા પંચાયતના સભ્ય જે છે તે બન્યા હતા. ત્યારબાદ બે હજાર બારની અંદર વડોદરાથી અપક્ષમાંથી તેઓ ધારાસભ્ય ચૂંટાયા હતા. અવારનવાર કેતન ઇનામદાર જે છે જે અપક્ષની અંદર ધારાસભ્ય પદે હતા ત્યારે તેમના વિવાદાસ્પદ નિવેદનના કારણે તેઓ ચર્ચાની અંદર રહ્યા હતા અને ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા હતા. અપક્ષની અંદરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપની અંદર જોડાયા. ભાજપની અંદર જોડાયા સાથે ભારતીય જનતા પાર્ટીએ તેને બે હજાર બાવીસની વિધાનસભાની ટિકિટ જે છે તે સાવલી બેઠક ઉપરથી આપી હતી. સાવલીથી તેઓ ધારાસભ્ય પદે જીત્યા હતા પણ, અને ત્યારબાદથી તેઓ વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ જે છે તેની નજીકના એ વ્યક્તિ હતા, કેમ કે રંજનબેન ભટ્ટનો એ મત વિસ્તાર હતો, સાંસદ સભ્ય હતા ત્યારથી જ. પરંતુ કેતન ઇનામદારે જે રાજીનામું આપ્યું છે, રાજીનામાની અંદર તેમણે ઉલ્લેખ કર્યો છે કે અંતરાત્માને મને લાગ્યું એવું કે હવે મારે રાજીનામું આપી દેવું જોઈએ, તેના કારણે તેમણે રાજીનામું આપ્યું છે. પરંતુ હવે એ જોવાનું રહેશે. અહીંયા એ રાજીનામું છે, આપનું એ રાજીનામું બતાવું છું. તેમને સીધું જ વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપી દેવામાં આવ્યું છે. અત્યાર સુધી એવું થતું હતું કે કોંગ્રેસના જે નેતાઓ હતા તે કોંગ્રેસના નેતાઓ સીધું રાજીનામું આપી દેતા હતા, કોંગ્રેસના કોઈ નેતાઓ સાથે કે કોઈ વ્યક્તિઓ સાથે વાત નતા કરતા. પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના આ સાવલી વિધાનસભાના ધારાસભ્ય કેતન કુમાર મહેન્દ્રભાઈ ઇનામદારે જે છે તે રાજીનામું આપ્યું છે. રાજીનામાને અંદર તેમણે લખ્યું છે કે મારા અંતરાત્માના અવાજને માન આપીને મારું ધારાસભ્ય પદેથી રાજીનામું આપું છું, જે સ્વીકારવા માટે વિનંતી છે.
જી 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 પ્રદીપ પ્રદીપ આપને રોકવા માંગીશ. અમારી સાથે કેતન ઇનામદાર ખુદ જોડાઈ ગયા છે. કેતનભાઈ, આપનું સ્વાગત છે Gujarat First પર. આપે અચાનક જ આ રીતે રાજીનામું ધરી દીધું, આપ એવું કહો છો અંતરાત્માના અવાજને માન આપીને, આપની અંતરાત્મા શું કહી રહી હતી?
ચર્ચા પણ કરીશ, મારા અંતરાત્માની વાત પણ કરીશ, પણ હું છે ને એક મંદિરમાં અત્યારે જ હું તરત જ આપને કોલ કરું પછી. હા, અને હા, ઓકે.
જી, કેતન ઇનામદાર હાલ તો મંદિરમાં છે, પરંતુ જેમ તેમની સાથે ફરી એકવાર સંપર્ક કરીને તેમનો પણ પક્ષ જાણવાનો પ્રયાસ કરીશું. પ્રદીપ, અહીં જે આપ વાત કરી રહ્યા છો, તેમણે પોતાના અંતરાત્માનો અવાજ સાંભળીને રાજીનામું ધરી દીધું છે. રાજીનામામાં શું લખ્યું છે વધારે?
બિલકુલ અમિતા, રાજીનામાની અંદર એટલું જ માત્ર એમણે લખ્યું છે કે મારી અંતરાત્માની વાત, જેમણે અત્યારે ટેલિફોનિક વાતચીત ઉપર જણાવ્યું હતું કે મારી અંતરાત્માની વાત જે છે તે પણ મેં સાંભળી, લોકોનો અભિપ્રાયની વાત જે કરી તે પણ સાંભળી, અને હાલ તેઓ કહી રહ્યા છે કે તેઓ મંદિરની અંદર દર્શન કરી રહ્યા છે. ક્યાંક અમિતાએ કહી શકાય કે હવે આ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ વડોદરાની અંદર રંજનબેન ભટ્ટ જે છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીના આ લોકસભાના ઉમેદવાર જે છે જાહેર કરવામાં આવે છે, ક્યાંક તેમની સામે પણ તેઓ ઊભા રહી શકે તેવી શક્યતાઓ જે છે તે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ હવે જોવાનું રહેશે કે હર હંમેશ વિવાદાસ્પદ નિવેદનોથી જે કેતન ઇનામદાર આપતા હતા કે જે બે હજાર બાવીસ બાદ એ વિવાદાસ્પદ નિવેદનો જે છે કે તેઓ બંધ બંધ થઈ ચૂક્યા હતા આવવાના, પરંતુ ફરી એકવાર એ વિવાદાસ્પદ નિવેદનોની શરૂઆત થાય અને અન્ય કોઈ પાર્ટીની અંદર જોડાય અને ત્યાંથી તેમને લોકસભાની સીટ પણ જે છે તે વડોદરાની તે પણ મળી શકે તેવી શક્યતાઓ છે. પરંતુ હવે એ વડોદરાની જે રાજકીય માહોલ જે છે તે હવે હવે ગરમાઈ ચૂક્યો છે, કેમ કે સાવલી બેઠક પરથી એ તેઓ ધારાસભ્ય હતા ભારતીય જનતા પાર્ટીની અંદર. બે હજાર બાવીસથી અત્યાર સુધી તમામ જે ધારાસભ્યોનો રાજીનામા પડ્યા છે તે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી રાજીનામા પડ્યા હતા, પરંતુ હવે આ પહેલું રાજીનામું ભારતીય જનતા પાર્ટીની અંદરથી પડ્યું છે અને એ પણ એ બેઠક ઉપરથી કે જે બેઠક ઉપર થોડા દિવસો પહેલા પણ વિવાદ થઈ ચૂક્યો હતો. એ વિવાદ એ હતો કે રંજનબેન ભટ્ટને જ્યારે લોકસભાની ટિકિટ આપવામાં આવી ત્યાંથી જ મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જે છે જ્યોતિબેન પંડ્યા, તેમને પણ પોતાની દાવેદારી જે નોંધાવી હતી, તેમને પોતાનો રોષ જે છે તે પણ મીડિયા સામે ઠાલવ્યો હતો કે મને ટિકિટ ના આપવામાં આવી, મારે વડોદરાનું કામ કરવું હતું, અને ત્યારબાદ પાર્ટી દ્વારા તેમને પણ છ વર્ષ માટે સસ્પેન્ડ જે છે તે કરવામાં આવ્યા. હવે વધુ એક ધારાસભ્યનું ત્યાંથી રાજીનામું પડ્યું છે, એટલે કે હવે એ ધારાસભ્ય પણ ક્યાંક ને ક્યાંક સીધી રીતે જો વાત કરવામાં આવે તો તે અપક્ષની અંદરથી અથવા અન્ય કોઈ પાર્ટીની અંદરથી તેઓ ત્યાં ચૂંટણી લડી શકે તેવી પણ શક્યતાઓ છે. જી
બિલકુલ પ્રદીપ, અહીં વડોદરાની રાજનીતિ હવે ઉથલપાથલ ત્યાં મચી ચૂકી છે, કારણ કે એક તરફ લોકસભાની ચૂંટણી હવે થોડા સમય બાદ છે, જાહેરાત તો થઈ ચૂકી છે તારીખોની, પણ ધારાસભ્ય પદ પરથી તેમણે રાજીનામું આપ્યું છે. અત્યાર સુધી સંગઠનમાં ભાજપમાં એ પરંપરા રહી છે કે એક રહી કહો કે એક ચીલો રહ્યો છે કે પહેલા નારાજગી વ્યક્ત કરવામાં આવે છે, પરંતુ અહીં નારાજગી પણ કોઈ વ્યક્ત નથી કરવામાં આવી, માત્ર અંતરાત્માનો અવાજ. આ જે અંતરાત્માનો અવાજ છે એ સૌથી મોટો સવાલ ઉભો કરી રહ્યો છે.
બિલકુલ અમિતા, એ અંતરાત્માનો અવાજ જે છે કે તે સવાલ ઊભી ઊભો થઈ રહ્યો છે, કેમ કે પાર્ટી દ્વારા કોઈ પણ વ્યક્તિને બનાવવાની કોશિશ કે કોઈ હજુ સામે નથી આવ્યું, સીધું જ રાજીનામું વિધાનસભા અધ્યક્ષને જે છે તે સોંપી દેવામાં આવ્યું છે. મારી સાથે વિજય દેસાઈ છે, તેમની સાથે વાત કરીશું. વિજય, આજે વહેલી સવારે સાવલીના ધારાસભ્યે એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્રની અંદર એવું લખ્યું છે કે મારી અંતરાત્માના અવાજને હું માન આપીને હું મારા ધારાસભ્ય પદેથી રાજીનામું આપું છું અને ધારાસભ્યનું રાજીનામાનું જે છે તે લેટર વિધાનસભા અધ્યક્ષને આપવામાં આવે છે અને તેમને એમ પણ કહે છે કે આ રાજીનામું તમે સ્વીકારો.
બિલકુલ, આ ભારતની રાજનીતિમાં આજકાલ અંતરાત્મા શબ્દ છેલ્લા બે વર્ષથી વધારે જોવા મળે છે, કારણ કે કોઈ પણ ધારાસભ્યનો અંતરાત્મા અચાનક જાગે છે અને પછી રાજીનામા સુધી પહોંચી જાય છે. અત્યારે વાત આપણે સાવલીના ધારાસભ્ય જે કેતન ઇનામદાર છે તેમની કર્યા છે. મોડી રાત્રે તેમને આજે રાજીનામાનો પત્ર છે પોતાનો અંતરાત્મા જાગતા લખ્યો છે અને વિધાનસભા અધ્યક્ષને ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે, પરંતુ હજુ સુધીમાં આ રાજીનામાનો હજી સુધી અધ્યક્ષ દ્વારા સ્વીકાર કરવામાં નથી આવ્યો, એ પણ એક વાસ્તવિકતા છે. પરંતુ આ પહેલી વાર નથી પ્રદીપ કે કેતન ઇનામદારે રાજીનામું આપ્યું હોય. અગાઉ જાન્યુઆરી બે હજાર વીસમાં પણ તેમણે આ જ રીતે ધારાસભ્ય પદેથી અચાનક રાજીનામું આપ્યું હતું. એ સમયે તેમણે ઘણા બધા સવાલો ઉઠાવ્યા હતા, સરકાર સામે ઉઠાવ્યા હતા સવાલો, અધિકારીઓ સામે સવાલ ઉઠાવ્યા હતા અને એવો અનેક ભ્રષ્ટાચારના આરોપ પણ કર્યા હતા અને એ બધા મુદ્દાઓને ધરીને રાજીનામું આપ્યું હતું. પરંતુ બાદમાં એ અંતે ઘીના ઠામમાં ઘી ઢોળાયું હતું અને ઇનામદારને મનાવી લેવાયા હતા. પરંતુ એ સિવાય આમનો જે ઇતિહાસ છે, છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જોતા આવ્યા છીએ કે કેતન ઈનામદાર છે તે બરોડા ડેરીના ભ્રષ્ટાચારના મુદ્દા હોય કે ખેડૂતોના પ્રશ્નો હોય તેને લઈને વારંવાર જે સરકાર સામે જ બાથ ભીડવાની તેમની જે આદત પણ છે. પરંતુ હવે આ લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, વડોદરા જે બેઠક તે તેમને લાગે છે ત્યાંના ઉમેદવાર પણ જાહેર થઈ ગયા છે. એને એ બધા વચ્ચે આ પ્રકારે એકાએક રાજીનામું મોડી રાત્રે જાહેર કરી દેવું એ થોડુંક આશ્ચર્યજનક એટલા માટે છે કે ચૂંટણીના સમયે કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ પોતાની પાર્ટી અને પોતાનો જે મત વિસ્તાર છે ત્યાંથી હટી જવાની જાહેરાત કરે છે તો એ જનતંત્ર માટે પણ નુકસાનકારક છે, ઉપરાંત જે તે પાર્ટી માટે પણ નુકસાનકારક છે. પરંતુ કેતન ઈનામદારના મનમાં શું છે, આની પાછળના કયા કારણો જવાબદાર છે તે પણ સામે આવશે જ ચોક્કસથી, કારણ કે જે પ્રમાણે ઉમેદવાર પસંદગીને લઈને વડોદરામાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક આંતરિક વિખવાદ જે સપાટી પર આવ્યો હતો, જ્યોતિબેન પંડ્યા અગાઉ હોય તેમને પક્ષમાંથી હકાલપટ્ટી થયા બાદ તેમણે જે પ્રકારે બળાપો ઠાલવ્યો હતો અને રંજનબેન ભટ્ટની ઉમેદવારી સામે જે વાંધો ઉઠાવ્યો હતો તે પ્રકારે કદાચ કેતન ઈનામદારના મનમાં તો અન્ય કોઈ આ પ્રકારના પ્રશ્નો છે કે કેમ તેને લઈને પણ ચોક્કસ સવાલ ઉઠે છે. પરંતુ હાલમાં વાસ્તવિક સ્થિતિ એ છે કે કેતન ઈનામદારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. તેઓ ભાજપમાંથી ચૂંટાતા આવેલા છે, ત્રણ ટર્મથી ધારાસભ્ય પણ છે. એટલે હવે જોવાનું એ પણ રહેશે કે મોવડી મંડળ કયા પ્રકારના નિર્ણય કેતન ઈનામદારને લઈને લે છે, કારણ કે પાર્ટી શિસ્તમાં માનનારી પાર્ટી ગણાય છે ભારતીય જનતા પાર્ટી. એ ચૂંટણીના જ સમયે આ પ્રકારે જો કોઈ પોતાનો ચૂંટાયેલો પ્રતિનિધિ જો શિસ્ત ભંગ કરે છે તો શિસ્ત ભંગના પગલાં તેમની સામે લેવાશે કે કેમ, તેમનું રાજીનામું સ્વીકારાશે કે કેમ, તેને લઈને પણ સવાલ છે. જો રાજીનામું સ્વીકારાય છે તો પ્રદીપ, એક સવાલ એ પણ અહીં ઉઠશે કે શું પેટા ચૂંટણીઓ જે જાહેર થઈ છે તેમાં હજી વિસાવદરની બાકી છે તેને લઈને કદાચ નિર્ણય થઈ શકે છે, તે પરિસ્થિતિમાં શું સાવલીમાં ફરીથી પેટા ચૂંટણી આવશે એ પણ એક સવાલ ઉઠશે, કારણ કે જો ચૂંટાયેલા પ્રતિનિધિ આ રીતે અધવચ્ચે છોડી દે છે તો એ પરિસ્થિતિ પણ પેદા થાય છે. તો બની શકે છે કે હવે આગામી સમયમાં અધ્યક્ષ જો સ્વીકાર કરે છે ત્યારબાદની પરિસ્થિતિ શું હશે પાર્ટી લાઇનથી અને પોલિટિકલ લેવલથી.
બિલકુલ વિજય, જો પાર્ટી તરફથી અથવા તો વિધાનસભા અધ્યક્ષ તરફથી રાજીનામું સ્વીકારવામાં આવે અને પાર્ટી તરફથી શિસ્તભંગ.
જી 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 આપણી સાથે નિકુંજ જાની પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. નિકુંજ, ઇનામદારની છબી ઈમાનદાર રહી છે અને આવો એક ઈમાનદાર નેતા જ્યારે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપે છે, અગાઉ પણ આપ્યું છે પણ તે વખતે મનાવી લેવાયા હતા, તો આ વખતે જ્યારે અધ્યક્ષને રાજીનામું મોકલી આપવામાં આવ્યું છે, લાગે છે ફરીથી ઇતિહાસનું એ જ રીતે પુનરાવર્તન થશે કે રાજીનામું સ્વીકારવામાં આવશે?
જી અમિતા, આ પહેલા પણ કેતન ઇનામદારે અનેક વખત સરકાર સામે બાત ભીડી હતી. વિધાનસભા સત્રની અંદર પણ સરકાર સામે સવાલો ઉઠાવવામાં કેતન ઇનામદાર મોખરે રહ્યા છે. રહ્યો સવાલ તેમના રાજીનામા સ્વીકારવાનો, સામાન્ય રીતે ધારાસભ્ય જે છે તે રાજીનામું જ્યારે આપે છે ત્યારે વિધાનસભા અધ્યક્ષને રૂબરૂ મળતા હોય છે. વિધાનસભા અધ્યક્ષ તેને રૂબરૂ મુલાકાત બાદ જ તેનું રાજીનામું જે છે તે સ્વીકારવામાં આવતું હોય છે. અહીં કેતન ઇનામદાર તરફથી રાજીનામુંનો પત્ર વિધાનસભા અધ્યક્ષને સોંપાયો છે.
મેલ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. જ્યારે રૂબરૂ ધારાસભ્ય નથી પહોંચતા આ પ્રકારે લેટર મારફતે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું સોંપાય ત્યારે રાજીનામું સ્વીકારવું કે નહીં તેનો વિશાસિત અધિકાર વિધાનસભા અધ્યક્ષ પાસે હોય છે. તો આ કેસની અંદર વિધાનસભા અધ્યક્ષ કયા પ્રકારની રાજીનામા સ્વીકારવાની બાબત સ્વીકારે છે કે નહીં તે એક મોટો પ્રશ્ન છે અને સંભવિત રીતે ઘીના ઠામમાં ઘી ફરી વળે, રાજીનામાનો અસ્વીકાર કરવામાં આવે અને કેતન ઇનામદારને મનાવી લેવામાં આવે તેવી શક્યતા વધુ દેખાઈ રહી છે.
પણ નિકુંજ, અહીં મનાવી લેવામાં આવે આ વાત ત્યારે જ આવે જ્યારે નારાજગી હોય. અત્યાર સુધી નારાજગીને લઈને કોઈ ચર્ચા નથી થઈ અને અચાનક જ રાત્રે વહેલી સવારે અથવા તો કહો મળસ કે બ્રહ્મ મુહૂર્તમાં તેમને એવું જ્ઞાન થાય છે કે મારી અંતરાત્માનો અવાજ જાગ્યો અને હું રાજીનામું ધરી દઉં.
અમિતા, વડોદરાથી આ અસંતોષની બીજી લહેર છે. પહેલી લહેર જ્યોતિબેન પંડ્યાના સ્વરૂપમાં હતી. લોકસભાના ઉમેદવાર પસંદગીને લઈને ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ અને ગુજરાત ભાજપના મહિલા મોરચાના પૂર્વ પ્રમુખ એવા જ્યોતિબેન પંડ્યાએ પોતાનું રાજીનામું ધરી દીધું, સાથે તેમને સસ્પેન્ડ પણ ત્યારબાદ કરવામાં આવ્યા. અને આ બીજી એ ઘટના છે કે જે વડોદરા જિલ્લા વિધાનસભાના ધારાસભ્ય કેતન ઇનામદારે પોતાનું રાજીનામું આપ્યું છે. શું કારણ છે તે હજી જાણી શકાયું નથી, પરંતુ જરૂરથી એક ડેરીનો વિવાદ ચાલી રહ્યો હતો. વડોદરા ડેરીના ભ્રષ્ટાચારના મુદ્દે કેતન ઇનામદારે સરકારની અંદર અનેક વખત રજૂઆત કરી હતી અને તે જ મુદ્દાને લઈને તેઓ નારાજ હોય તે પ્રકારની માહિતી સામે આવી રહી હતી. હાલના રાજીનામાનું શું કારણ છે તેનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, પરંતુ જરૂરથી નારાજગી, અસંતોષ હોવાના કારણે તેમને રાજીનામું આપ્યું છે તે પ્રકારની વાત મળી રહી છે.
જી
નિકુંજ, એ એ પણ અહીંયા એક સવાલ ઉપસ્થિત થાય છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી અંતરાત્માનો અવાજ જે છે તે સામે આવતો હોય છે, પરંતુ આ વખતે જ્યારે વડોદરાના ધારાસભ્ય, સાવલીના ધારાસભ્યએ જે રાજીનામું આપ્યું છે એ રાજીનામા લોકસભાની ચૂંટણી વખતે આપ્યું છે અને અગાઉ પણ એ સાવલી બેઠક પરથી અપક્ષની અંદરથી ધારાસભ્ય પણ બની ચૂક્યા હતા. તો હવે આ લોકસભાની ચૂંટણી ટાણે તેમને રાજીનામું આપ્યું છે. વડોદરા ડેરીનો જે છે વિવાદ પણ ચાલતો હતો. શું રંજનબેનની સામે પણ એ અપક્ષની અંદરથી પોતાની દાવેદારી નોંધાવી શકે અથવા તો અન્ય પક્ષ દ્વારા તેમને ત્યાંથી ટિકિટ પણ આપવામાં આવી શકે એવી કોઈ શક્યતાઓ?
જી પ્રદીપ, રાજકારણની અંદર અત્યારથી આ તમામ અટકળો લગાવી તે ખૂબ જ વહેલું કહેવાશે, પરંતુ જરૂરથી અંતરાત્માનો અવાજ કોઈ પણ ધારાસભ્યનો કે કોઈ પણ રાજકીય નેતાઓનો જાગતો હોતો નથી. રાજકારણ એ નફા નુકસાનનું ગણિત હોય છે અને તેના આધારે જ રાજકીય નેતાઓ જે છે તે કોઈ પણ મુવમેન્ટ અથવા તો કોઈ પણ પ્રતિક્રિયા કરતા હોય છે અને રાજકારણની અંદર રાજીનામું આપવું તે બાબત પણ તેની સાથે જ ગણવામાં આવતી હોય છે. અગાઉ પણ જેટલા પણ ધારાસભ્યોએ કોંગ્રેસ પક્ષના રાજીનામા આપ્યા તેઓ તેઓ ત્યારબાદ તરત ભાજપમાંથી જોડાયા અને હવે જેમને રાજીનામું આપ્યું છે તેમને ભાજપ ટિકિટ આપીને ફરી એકવાર ધારાસભ્ય બનાવી રહી છે. તો નફા નુકસાન સાથે જોડાયેલો આ રાજકારણનો વ્યવસાય હવે બન્યો છે અને તેના કારણે જ જ્યારે પણ રાજીનામું અપાતું હોય છે ત્યારે નારાજગી અથવા તો અંતરાત્માનો અવાજ એ જરૂરથી શબ્દોની અંદર લખવામાં આવતું હોય છે, પરંતુ હકીકતમાં કોઈ પણ કારણ હોય છે, ચાહે પોતાના વિસ્તારને લગતું હોય અથવા તો વ્યક્તિગત હોય, તેના આધારે જ જનપ્રતિનિધિ નારાજ થતો હોય છે, કોઈ પક્ષ છોડતો હોય છે અને પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપતું હોય છે. રહી વાત કેતન ઇનામદારની, કેતન ઇનામદારને મનાવી લેવામાં આવે તેવી શક્યતા પૂરી છે અને તેનું રાજીનામું અસ્વીકાર કરવામાં આવે તેવી બાબત પણ સૂત્રો પાસેથી જાણકારી મળી રહી છે.
નિકુંજ, અહીં અગાઉ પણ એકવાર રાજીનામું આપ્યું અને તેનો અસ્વીકાર થયો, જો આ વખતે પણ અસ્વીકાર કરવામાં આવે છે તો પછી જે રાજનૈતિક સમીકરણો છે એમાં શું એવું માનવું કે એક પ્રેશર પોલિટિક્સનું પાસું ઉમેરવા માટે આ પ્રકારે રાજીનામું આપવામાં આવ્યું છે?
જરૂરથી પોતાની વાત મનાવવા માટે પણ આ બાબત હોઈ શકે, પરંતુ કેતન ઇનામદાર કેટલા અડગ રહે છે તે બાબત પર પણ હવેના રાજીનામાનો આધાર છે. અગાઉ ચાહે પક્ષમાંથી પણ જેમણે રાજીનામું આપ્યું હતું તેમને પણ મનાવી લેવામાં આવ્યા હતા. આપને યાદ હશે કે ખેડા બેઠકના ગોવિંદ પરમાર થોડા વર્ષો પહેલા તેમને પણ આ પ્રકારે રાજીનામું આપવા માટેની ધમકી આપી હતી. ત્યારબાદ તેમને પ્રદેશ કાર્યાલય કમલમ બોલાવવામાં આવ્યા અને મનાવી લેવામાં આવ્યા. તો કેતન ઇનામદાર એકમાત્ર ધારાસભ્ય એવા નથી, આ પહેલા પણ ગોવિંદ પરમારે પણ એ પ્રકારની ટેકનિક અપનાવી હતી કે રાજીનામું આપવાની તેમને ધમકી આપી અને ત્યારબાદ તેમને મનાવી લેતા પોતાનું રાજીનામું તેમને પરત કર્યું, ખેંચ્યું હતું.
નિકુંજ, અહીં સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે અન્ય કોઈ ધારાસભ્ય અને કેતન ઇનામદાર, આ બધામાં ફરક છે. કેતન ઇનામદાર પહેલેથી એક ઈમાનદાર છબી ધરાવે છે, એક આક્રમક નેતા પણ રહ્યા છે. જ્યારે પણ સવાલ ઉઠાવવાના હોય તો તેમણે એ નથી જોયું કે તેઓ પોતાના જ પક્ષ સામે ઉઠાવી રહ્યા છે કે પછી વિપક્ષ સામે. હંમેશા તેમણે જનતા, પોતાની જે મત વિસ્તાર છે ત્યાંની જનતા છે કે પછી બરોડા ડેરીનો ભ્રષ્ટાચાર છે, એ તમામ મુદ્દે અવાજ ઉઠાવ્યો છે. એટલે જ્યારે કેતન ઇનામદાર આ પ્રકારે રાજીનામું આપી દે અને એ પણ અચાનક, તો કયા કયા એવા મુદ્દા છે જે અહીં અડતા હોય?
જરૂરથી અલગ અલગ મુદ્દાઓ સરકાર સામેના પણ ઉઠાવ્યા છે કેતન ઇનામદારે, અને મૂળ સ્વરૂપે કેતન ઇનામદાર સૌથી પહેલા અપક્ષ તરીકે સાવલીમાંથી ચૂંટાઈ આવ્યા હતા અને ત્યારબાદ તેમનો ભાજપની અંદર પ્રવેશ થયો અને ભાજપના ધારાસભ્ય બન્યા. પરંતુ હજી પણ વિપક્ષ અથવા અપક્ષની છબી જે છે તે તેમના પર લાગેલી છે ને તે જ પ્રકારનો તેઓ પાર્ટીમાં હોય છતાં પણ સરકાર સામેના મુદ્દાઓ હોય કે સરકાર સામેના ભ્રષ્ટાચારના આક્ષેપો હોય તે જરૂરથી વિધાનસભા ગૃહની અંદર રજૂ કરતા હોય છે અને તે પૈકીનું જ કોઈ કારણ તેમના રાજીનામા પાછળનું હોઈ શકે. સ્થાનિક રાજકારણ પણ તેમના રાજીનામા પાછળનું હોઈ શકે, કારણ કે વડોદરાનું રાજકીય સ્થિતિ જે છે જેમાં ઘણી બધી નારાજગીનો સ્વર અગાઉ પણ ઉઠ્યો હતો અને ફરી પણ ઉઠી રહ્યો છે. આપને યાદ હશે કે થોડા વર્ષો પહેલા વડોદરાના અમુક ધારાસભ્યો વડોદરાને અન્યાય થઈ રહ્યો છે તેને લઈને સરકાર સામે પડ્યા હતા, જેમાં કેતન ઇનામદાર પણ સામેલ હતા, મધુ શ્રીવાસ્તવ પણ સામેલ હતા અને અન્ય વડોદરાના ધારાસભ્યો પણ સામેલ હતા કે જેમને એ સ્વર ઉઠાવ્યો હતો કે વડોદરાને મંત્રીમંડળમાં અને અન્ય જનપ્રતિનિધિત્વ આપવામાં અન્યાય કરવામાં આવે છે અને તેને લઈને તેઓએ ત્યારે પણ રાજીનામું આપવા માટેની એક ચીમકી જે છે તે ઉચ્ચારી હતી, પરંતુ ત્યારે પણ ફરી તેમને મનાવી લેવામાં આવ્યા હતા અને આ કેસમાં પણ કેતન ઇનામદારને મનાવી લેવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે.
અહીં જો કેતન ઇનામદાર માની જાય છે તો પણ એક સવાલ એ ઉઠશે, જે મેં આગળ પણ પૂછ્યું હતું પ્રેશર પોલિટિક્સને લઈને, પણ લોકસભાની ચૂંટણીના સમયે જ અંતરાત્મા જાગવી, હવે જનતા એમ એમના પર વિશ્વાસ કરે છે એટલા માટે જ આટલા સમયથી તેમને પોતાના જનપ્રતિનિધિ પણ બનાવ્યા છે, તો જનતા સાથે ક્યાંક વિશ્વાસઘાત કરે છે તેવો અવાજ તેમની અંતરાત્માએ નહીં ઉઠાવ્યો હોય?
જરૂરથી જ્યારે પણ જનપ્રતિનિધિને જનતા ચૂંટતી હોય છે, પાંચ વર્ષ માટે ચૂંટતી હોય છે. પાંચ વર્ષ પહેલા પોતાનું રાજીનામું આપવું તે જરૂરથી જનતા સાથેનો દ્રોહ છે, એ મતદારો સાથેનો દ્રોહ છે કે જ્યારે તેમને પાંચ વર્ષ માટે મતદારોએ ચૂંટ્યા છે અને એ જ મતદારોને ફરી એકવાર પોતે પેટા ઇલેક્શન દ્વારા ફરી એકવાર મતદાન કરવા માટે લાઇનમાં એ જનપ્રતિનિધિ ઉભા રાખે છે કે જેને પાંચ વર્ષ માટેનો મેન્ડેટ અગાઉથી આપી દેવામાં આવ્યો છે. જનતા સાથેનો દ્રોહ છે અને ખાસ કરી રાજકીય ટ્રેન્ડની અંદર હવે આ પ્રકારની રાજનીતિ જે છે તેની વ્યાપકતા વધી ગઈ છે, કારણ કે હાલની સ્થિતિમાં જ પાંચ જેટલી રાજ્યની અંદર એકસો બ્યાસી વિધાનસભામાંથી એવી વિધાનસભાઓ છે કે જ્યાંથી ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા છે અને લોકસભા ઇલેક્શન સાથે જ આ વિધાનસભાની અંદર પેટા ચૂંટણી જે છે તે યોજાવાની છે. અને જો રાજીનામું સાવલીનું પણ સ્વીકારી લેવામાં આવે તો તેમાં એક વધુ ઉમેરો થશે.
જી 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 નિકુંજ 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 આપને અટકાવવા માંગીશ. અમારી સાથે કોંગ્રેસના નેતા અમીર રાવત જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. અમીબેન, આપનું સ્વાગત છે Gujarat First પર. અમીબેન, જે અત્યારે આ સમાચાર છે કે વિધાનસભા અધ્યક્ષને કેતન ઇનામદારે પોતાનું રાજીનામું મોકલી દીધું છે અને એ પણ અંતરાત્માનો અવાજ સાંભળીને, આપની શું પ્રતિક્રિયા?
મને તો આશ્ચર્ય એ છે કે હજી સુધી ભારતીય જનતા પાર્ટીમાં ફક્ત બે રાજીનામા કેમ પડ્યા છે? જે રીતનું ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડિક્ટેટરશીપ છે ને જે રીતના અન્ય પાર્ટીમાંથી ધાક ધમકી લોભ લાલચથી નેતાઓને ખરીદ ફરોશ કરવામાં આવે છે અને એ લોકોને બધી તકો આપવામાં આવે છે, તો જૂના પાયાના કાર્યકરો હોય, નેતા હોય, હજી સુધી ચૂપ કેમ છે? બેઝિકલી તો નેતાઓનો સ્વભાવ એ હોય કે બધા બીજાના સાથે ઇનજસ્ટિસ હોય એના માટે બી લડતા હોય, તો આ તો એમની પોતાની સાથે ઇનજસ્ટિસ થતી હોય ત્યારે પાર્ટીના ડિસિપ્લિનના નામે ક્યાં સુધી ચૂપ રહેશે? આ તો જ્યારે જ્યોતિબેને રાજીનામું આપ્યું ત્યારે અમે કહ્યું હતું કે આ તો શરૂઆત છે, અનેક રાજીનામાઓ પડશે, કારણ કે છૂટો આક્રોશ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં છે તે અમે તો જોઈ શકતા હતા. જાહેરમાં નહોતા બોલતા, પણ પીઠ પાછળ તો તમામ નેતાઓ આ બધી વાતોને ગણગણાટ ચાલુ જ હતો. ક્યાં સુધી એ લોકો રાહ જોશે કે બીજા પાર્ટીના લોકોને તમામ પાર્ટીના નામે બીજા નેતાઓને જ પ્રમોટ કરવાના, બહારના નેતાઓ જે આવે એમને, અને પોતાની પાર્ટીના જે પાયાના કાર્યકરો હોય એમની સાથે ઇન્જસ્ટિસ થતી હોય? તો આ તો શરૂઆત છે, હજી તો આગળ અનેક રાજીનામાઓ પડશે.
પણ અમીબેન, અહીં કેતન ઇનામદારે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું છે, પક્ષમાંથી રાજીનામાની હજી કોઈ એવી સ્પષ્ટીકરણ નથી થયું.
અગાઉ બી એમને આ રીતના રાજીનામા આપ્યા હતા પક્ષમાં, એમનો આ રીતના એક એમનું પક્ષને એમની વાત મનાવવાનો તરીકો બી હોઈ શકે. I don't know એમને કેમ રાજીનામું આપ્યું છે, શું કારણ છે, પણ જે બી હોય ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં આંતરિક રોષ છે અને એ લોકોને પાર્ટી પ્રત્યે નારાજગી છે એ દેખીતું છે. અને રાજીનામું આપીને પોતાની વાત મનાવવા માટે આપતા હોય કે પોતાની સાથે કોઈ અન્યાય થયો હોય કે એમની અંતરાત્માનો અવાજ જાગ્યો હોય એ તો અમને ખ્યાલ નથી, પણ રાજીનામું આપ્યું છે એનાથી સ્પષ્ટ છે કે કાર્યકરો નારાજ છે.
આપ જે નારાજગીની વાત કરી રહ્યા છો, અહીં આપ વડોદરામાં છો અને આપ કેતન ઇનામદારને મળ્યા પણ હશો, એટલે એમના વ્યક્તિત્વ વિશે મારાથી વધુ આપ જાણતા હશો એવું હું માનું છું. એમના વ્યક્તિત્વને જોતા પણ કોઈ નારાજગી વ્યક્ત કર્યા વિના સીધું રાજીનામું ધરી દેવું એ થોડું અજુગતું લાગે છે.
કોઈ મોટું કારણ હશે બેન? ભારતીય જનતા પાર્ટીમાં તો ધાક ધમકી આપીને રાજીનામા બી લેવાતા હોય છે. હવે પાર્ટીએ રાજીનામું માંગ્યું છે કે એમને આપ્યું છે એ બી અમને નથી ખબર. એ પોતે અપક્ષ લડ્યા હતા એટલે જીત્યા હતા, એટલા એમ લોકપ્રિય છે એમના વિસ્તારમાં, તો ઇન that case એમને રાજીનામું આપ્યું હોય તો કયા કારણથી પોતાની રીતે આપ્યું છે કે એમની પાસે લેવડાવી લીધું, નીતિનભાઈ પાસે લખાવીને લેવડાવી લીધું કે મેં મારા પક્ષમાં ટિકિટ માંગી છે એમાંથી હું વિડ્રો કરું છું. તો આ તો નીતિનભાઈનો બી સ્વભાવ નથી, કોઈ બી નેતાનો ના હોય કે આવી રીતના લખીને આપે. ટિકિટ ના માંગવી અલગ વસ્તુ છે, પણ લખીને આપવું કે મારે નથી જોઈતી, આ તો ડિક્ટેટરશીપ જ છે ને.
પણ પણ કેતન ઇનામદાર સાથે તો ઇતિહાસ પણ રહ્યો છે કે જ્યારે અગાઉ પણ તેમણે આ રીતે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું તો તેમને મનાવી લેવામાં આવ્યા હતા, એટલે ભાજપ તેમની કિંમત કરે છે એ વાતમાં કોઈ બેમત નથી.
એટલે અમુક અનેક લોકો પાસે ભારત ભારતીય જનતા પાર્ટી તો સીએમ બી રાતોરાત બદલી કાઢે છે અને અનેક લોકો પાસે રાજીનામા બી લઈ લે છે. રાજેન્દ્રભાઈ ત્રિવેદી હતા, એમની સાથે કેમ એમને અચાનક પક્ષમાંથી એમને જે પોસ્ટ હતી એમની પાસેથી રાજીનામું લખાવી લીધું હતું, આજ દિન સુધી વડોદરાવાસીઓને ખબર નથી પડી.
જી
તો આ રીતના પાર્ટીની પોલિસી છે કે એમને જાતે આપ્યું છે એ બી અમને તો ખ્યાલ નથી બેન. હકીકત છે, થોડા સમયમાં ખ્યાલ આવશે.
જી જી અમીબેન, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અત્યારે વિધાનસભાના જે ધારાસભ્ય છે તેમણે રાજીનામું ધરી દીધું છે અને એ સવાલ ઉઠાવી રહ્યું છે કારણ કે લોકસભાની ચૂંટણી ખૂબ નજીક છે. વિજય, અહીં સમીકરણોમાં બદલાવની જે આશંકાઓ વર્તાઈ રહી છે તેને લઈને શું લાગે છે?
બિલકુલ અમિતા, એક કારણ છે જે અત્યારે થોડા અંશે સ્પષ્ટ થઈ રહ્યું છે રાજીનામા પાછળનું. Gujarat First પર આ સૌથી મોટા સમાચાર એ છે કે કેતન ઇનામદારના રાજીનામા પાછળની કહાનીમાં ક્યાંક પક્ષમાં માન સન્માન ન જળવાતું હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. કારણ કે તેમની સામે જે કુલદીપસિંહ રાઉલજી જે તેમના પ્રતિસ્પર્ધી રહી ચૂક્યા છે વિધાનસભાની ચૂંટણીમાં, તેઓ ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા બાદ આ પરિસ્થિતિ સર્જાઈ હોય તે પ્રકારનો ગણગણાટ ત્યાંના જે રાજકીય વર્તુળો છે તેની અંદર થઈ રહ્યો છે. અને કદાચ તેનું જ કારણ હોઈ શકે કે છેલ્લા એક મહિનામાં જે આ પરિસ્થિતિ સર્જાઈ છે એને જ લઈને કદાચ આ વિધાનસભા ચૂંટણીની ઉમેદવારની જાહેરાત બાદ, ચૂંટણીની જાહેરાત બાદ કેતન ઇનામદારનો જે અંતરાત્મા છે જાગ્યો છે. કારણ કે જેમની સામે તેઓ લડ્યા હતા, જેમની સામે પાર્ટીમાંથી તેમને ટિકિટ આપીને તેઓ ચૂંટણી પણ જીત્યા હતા, હવે તે જ વ્યક્તિ પાર્ટીની અંદર સામેલ થયા બાદ કદાચ તેમને એવું લાગે છે કે તેમના રાજકીય વર્ચસ્વને પણ થોડી અસર પડી શકે છે. કારણ કે જે કુલદીપસિંહ છે તેઓ બરોડા ડેરીના ડિરેક્ટર પણ છે અને કેતન ઇનામદારનો સ્વભાવ લડાયક નેતા તરીકે બરોડા ડેરી સામે પણ રહેલો છે, ભ્રષ્ટાચારના આરોપોને લઈને રહેલો છે. એટલા માટે કદાચ આ પ્રાથમિક કારણ છે જે હાલમાં સામે આવી રહ્યું છે. પરંતુ અન્ય કારણો તો એ પણ છે કે મધ્ય ગુજરાતની રાજનીતિમાં વડોદરા બેઠક પર અત્યારે લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાં થોડોક આંતરિક અસંતોષ છે તે ખુલ્લીને સપાટી આવ્યો છે. અગાઉ જ્યોતિબેન પંડ્યા હતા જે પૂર્વ નેતા થઈ ચૂક્યા છે, એ ઉપરાંત જે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય છે તેમણે પણ ગઈકાલે કટાક્ષ કર્યો હતો. અને હવે કેતન ઇનામદારનું રાતને રાત્રે એક ને પાંત્રીસ કલાકે અચાનક રાજીનામું ધારાસભ્ય પદેથી, એટલે આ મધ્ય ગુજરાતની રાજનીતિનો જે સળવળાટ છે તે લોકસભા ચૂંટણીને અનુલક્ષીને જ ક્યાંક ને ક્યાંક જોવામાં આવી રહ્યો છે. પરંતુ પહેલું કારણ એ છે કે કુલદીપસિંહ ફરીથી ભાજપમાં જોડાયા અને તેના જ કારણે કદાચ કેતન ઇનામદાર આંતરિક રીતે સંતુષ્ટ છે અને તેના જ કારણે તેમને રાજીનામું આપ્યું હોવાની પ્રાથમિક ચર્ચા છે.
જી, આભાર વિજય જાણકારી આપવા માટે. તો અત્યારે ક્યાસ ઘણા લાગી રહ્યા છે, માન સન્માન કે પછી નારાજગી? જો કે ફોડ ત્યારે પડશે જ્યારે કેતન ઇનામદાર જાતે આ અંગે કોઈ વાત કરશે. અમે એમનો સંપર્ક કરવાનો પણ પ્રયાસ કર્યો હતો, જો કે હાલ તેઓ મંદિરમાં છે એટલે ત્યારબાદ સંપર્ક કરીને તેમની પાસેથી તેમના વિચાર પણ જાણવામાં આવશે.